હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 7 અને આજ તો આપણે ગાયો દોવા વહેલા વહેલા જાય છે. એટલે 7 વાગ્યામાં કોઈ દી નીકળી જ ન હકી નહીં. અને અત્યારે દેવાંશીન પપ્પા કહે છે કે કહેતા હતા તે પ્રમાણે કે 11 તારીખે ઠંડુ વાતાવરણ થઈ જાય ને શિયાળો એકદમ આવી જાય ને આજે એ પ્રમાણે દેખાય છે. આજ ઠંડી આવી ગઈ છે, અત્યારમાં ઠંડી લાગે છે નહીં?
હવામાન ખાતા એમ કીધું હતું કે 11 તારીખથી શિયાળાની શરૂઆત થઈ જાય એમ.
હા,
એટલે સહેજ અત્યારમાં ગુલાબી ઠંડી કઈ હતી, આપણે ગુલાબી ઠંડી નહીં પણ આજ અસર થઈ ગઈ છે ઠંડીની, એવું આમ ખબર પડે આપણે, એમ અહેસાસ થાય છે એવો.
એટલે આમ રોગચાળો એકદમ વયો છે એવું વાતાવરણ થઈ ગયું છે.
હા,
ઓલું ભેજવાળું હતું ને એ ચોખ્ખું થઈ ગયું એમ.
સૂકું વાતાવરણ અત્યારે, ઠાર ઝાકર કઈ આવ્યું નથી, એકદમ સૂકું વાતાવરણ છે.
અને આપણે એટલી વાત કરી લીધી ને ત્યાં તો આપણી વાડી આવી ગઈ, એટલી આપણી વાડી.
હા,
પણ આખો દિવસમાં આવક જાવક જાજી વાર થાય ને એટલે આપણે ગાડી લઈને આવવું પડે. બાકી હાલીને ગમે એટલી વાર આવી તો કઈ છેટી નથી એમ. હવે આપણે જવાનું છે બાર ગામ. હવે ગંગા ગૌરીનું દેવાંશી પપ્પાને સંભાળવાનું છે, કેવી રીતના દોવરાવીને કેવી દોવી એ જી કરે. બે ટાઈમ ગંગાનું સેટિંગ દેવાંશી પપ્પાને કરવું જોઈએ.
ગંગા તો નહીં દઈ તો હાલશે, આને એક દોઈ લે.
રાધાને ધવરાવી દેજો, બીજું હું.
હા, રાધા ધવરાવ દે એટલે હાલ.
હા હા, મૂકતા નહીં, ધવરાવી દો ને એટલે હાલે. આપણી રાધાને ખબર પડી જાય, આપણો અવાજ સાંભળે ને તો બોલે હે એમ કરે. એટલે એને હવે ભૂખ લાગી છે. અને આજ આપણી રાધાને ખોળ મૂકતા દેવાંશી પપ્પા ભૂલી ગયા, એટલે બાજુમાં જ પડ્યો રહ્યો, ગંગાની ખીલે છે. અને હવે તો એ ખોળ નો જ ખાય, એને તો દૂધ જ પીવું હોય ને. હવે આપણે નીકળી ગયા જુનાગઢ જવા માટે. દેવાંશી પપ્પા આપણે દર વખતે આવે એમ હાથો દર બેહાડવા આવે છે, ભેગા નથી આવતા. એટલે પેલા આપણે જવાનું છે દેવાંશી રૂહીને તેડવા, અને ત્યાંથી પછી દેવાંશી રૂહીને લઈને આપણે જવાનું છે વિસાવદર પ્રસંગમાં. એટલે એને બિસાડીનો હોસ્ટેલમાં હોય એટલે ક્યાંય અવાય નહીં. એટલે આજ તો એને લઈને જ જવું છે. પરીક્ષા પૂરી થઈ ગઈ છે એટલે પરીક્ષા હાલતી હોય તો કઈ લઈને જવાય નહીં. અને આજ આપણે લાઇટ કંઈક ફોલ્ટમાં છે એટલે તાપ આવી ગયો 7:30 વાગે. એટલે ભાઈ ઉઠી ગયો તો પણ માંડ ભાઈને બાઈએ રોક્યો, કારણ કે પછી મને દેખે ને તો મારું નામ નથી લેતો, પણ દેખે ને તો ભેગું આવવું હોય એમ. અને ત્યાં આવી એટલે આપણે બસમાં જઈને એટલે એનો પ્રશ્ન રહે. જો એને પપ્પા હોય તો કઈ વાંધો ન આવે, કારણ કે ગાડીમાં એમને ઠકાવી દેશે તો બસમાં તો હું એને એકલી કેવી રીતના લઈ જાઉં. એટલે એના પપ્પા કે એને લઈને નથી જાવો, પણ વાંધો ન આવ્યો. થોડીક વાર રહ્યો એટલે બાઈએ સાન સપટીયો કર્યો એટલે હાલ્યું.
આપણે નૈના નૈના મૂકવા જવાનું જ હતું, પણ નાઈન મામાને કે જેતપુર જવું છે, તો મેં કીધું ભેગા ભેગા તમે બેસી જાઓ એટલે કઈ રે બે કામ થઈ જાય. અને આપણે કઈ અહીંયા શ્રી શું છે એ પ્રસંગ?
શ્રીમત છે.
આપણે અહીંયા શ્રીમતનું પ્રસંગ છે, એટલે આપણે જળને કઈ અહીંયા જવાની જરૂર હોય નહીં. દેવાંશી મમ્મી એક જઈ આવે તો હાલે ને ભેગી દેવાંશી રૂહી માંથી હથવારો થઈ જાય, એટલે આપણે કઈ જવું નથી.
હથવારે તો આપણે જુનાગઢ તો ઘણાય છે, આપણે ભાઈનું ઘર છે, બેનનું ઘર છે, એટલે અમે બધા હથવારે જ જાવ.
હા, ત્યાંથી તો ઘણા થઈ જાય.
હા. અને આપણે હાથોદરથી આપણે હાઈવે નીકળે છે, એટલે હાથોદરથી ગમે ત્યાં જવું હોય ત્યાંની બસ મળે. ખાલી 8 કિલોમીટરના અંતરમાં છે આપણે હાઈવે. બૈડિયા નો નીકળો, નકર ઉપાધિ નો રે.
જુનાગઢની ત્યાંથી અડધી કલાક ને અડધી કલાક.
હા, જુનાગઢ, જામનગર ક્યાંય પણ જવું હોય, રાજકોટ, બધી બસો મળે એમ. આપણે પહોંચી ગયા જુનાગઢ. જુનાગઢ પહોંચી ગયા એને તો અડધી કલાક થઈ ગઈ, પણ અમે બે બેનું ભેગી થઈ ગયા એટલે વાતું કરવા માંડ્યા. એટલે વાતું કરતાં કરતાં અને આ જુનાગઢ વાળા યોગી શરબત વાળા, જોકે હું કહેતી જ હોય મારા બધા વિડીયામાં કે અમે બધી બહેનો ફેમિલીમાં જ રહીશી, જોઈન્ટ ફેમિલીમાં જ. અમને કોઈને નોખો રહેવાનો શોખ જ નથી. અમારે આ જુનાગઢ બેન છે એ એને જેઠાણી, નણંદ, હાહુ, હાહરા બધાય ભેગા રહેશે ને એના છોકરા, એટલે એની ફેમિલી તો અમારી બધી બહેનોથી બહુ જ મોટી છે. એટલે જો અત્યારે આપણે હાહુ આગળ જ બેઠા હતા, હવે નિરાતે મળીને વાત કરી લીધી, એટલે હવે આપણે જઈ રસોડામાં. આપણે અહીં પહોંચ્યા હતા 11:30, 11:45 થઈ ગયા હતા. એટલે અમારે હિન્દુબેન અને આપણે જવાનું છે હાયરે જ, એટલે એની ઘરે જમીન પર દેવાંશી રહીને તેડીને પછી વિસાવદર જવાનું છે. એટલે અમારે હિન્દુબેન બનાવે છે રસોઈ, રોટલી બનાવે. હા,
ભૂખ લાગી હોય ને વહેલી નીકળી એટલે.
ભૂખ તો લાગે જ ને, પેટ તો ભેગું લઈને જ આવવું પડે. દેવાંશને ઘરે મૂકીને આવી ચાલે, પેટને જ નથી મૂક્યા વાત. એટલે જો એ દેરાણી જેઠાણી મળીને રસોઈ બનાવે છે. ને આ છે જ્યોતિબેન, એના જેઠાણી. હા,
હાલો બધા જમવા.
એ વાત હાચી. જો એ ચોરી બટેકાનું શાક બનાવે છે અને ઇન્દુબેન રોટલી બનાવે છે.
શાક બનાવે, હા, તીખું ન કે.
હા, એટલે અમારું તો બની ગયું છે તીખું તો, પણ મોરું બનાવે છે. અને નહીં ઇન્દુબેન, ભેગા રહેવામાં જ મજા છે ને.
અમે 11 જણા થઈ ગયા.
હા, એકલા એકલા જ કંટાળી જાય.
આમ ગમે ત્યાં જાવું હોય તો ઉપાધિ.
ઉપાધિ નહીં. આ જો આપણે નીકળી ગયા હાહુ માને હોબી. આપણે આવી ગયા રૂહી દેવાંશીની હોસ્ટેલે અને રૂહી દેવાંશી તો પગથિયે વાટ જોઈને મેની ઘોડે બેઠી છે કે જેટલી ખેડું મેની વાત ન જતી ને એટલી રૂહી દેવાંશી આપણી વાત જતી હતી. હવે નિંદુબેન જો હવે આપણે એની ફી ભરી દીધી અને એને તેડવાનું કાલનો હતો, પણ આપણે શ્રીમતમાં એને બેને લઈ જાવી હતી એટલે આજે જ તેડી લીધી. કા રૂહી? નકર રૂહી કે હું રોઈ રોઈને અડધી થઈ જાય. મેં કીધું તને અડધી નહીં થવાનું, આપણે પૂરેપૂરી જ જોઈશે.
પણ તું આવી જ આવજે છે. અને એમાંય પાછું પ્રસંગમાં જવા સીધું મળે એટલે તો મજા જ આવી જાય. ત્યાં તો બધા એના માસી ને બધા ભેગા થાય કા આવી ગયા વિસાવદર. વિસાવદર મહેમાનમાં તો આ વખતે આપણે પેલા નથી, આપણે મોટા બા પ્રીતિબેન ને ધૂપીબેન એ વખતે રમેશભાઈ ની પેલા છે, નકર લગભગ આપણે પેલા હોય. પણ અમે ઇન્દુબેન ને આવ્યા અને આપણે આવ્યા છીએ.
અમારે મોડું જ આવવું હતું, પણ અમારે શું છે, આ રસોડાનું ભેગું આવેલું કર્યું ને અમે કાંઈ લાવવું.
હા. એ તો વિનુ કાકા કોન્ટ્રાક્ટ હોય રસોડાનો. એટલે આપણે રસોઈ ઘરના છે એટલે કઈની ઘેરે પ્રસંગ હોય અને વિનુ કાકા જ રસોઈ બનાવે ને ભાઈ થોડા પેલા આપણે જાય. એટલે આ છે આપણા ફઈના દીકરી રંજનબેન. મજામાં ને? એટલે આ છે ધૈર્ય. એટલે જો આપણે એને ફઈ કઈ કે ભાભી કઈ, પણ હું તો કલું જ કહું, કારણ કે અમારા કુટુંબની જ દીકરી છે. એટલે આમ સંબંધમાં ફઈ કહે છે, પણ આપણે કલું.
ત્રણ લાડવા છે ને બેનપણી હતી.
હા. અને આ છે આપણે રમેશભાઈ. એટલે અહીંનો રસોડાનો વહીવટ રમેશભાઈ મીનુ કાકા જ કરે છે. હવે હું બનાવીને ખવડાવે ઈ જોઈ.
મોતીચૂર
એ તો આપણે વિનુ કાકાનો ફેમસ મોતીચૂર.
ને ઢારો.
હા, જો આ વખતે ધારો નવી આવ્યું છે. અને આપણે પ્રીતિબેન ને તો કાલના આવી ગયા છે, કારણ કે કલુબેન આપણે ગામના ને ગામના દીકરી રહ્યા એટલે કે બબે સંબંધ નહીં છે.
કોઈને ફઈ કર્યા છે ને રાહુલ ફુવા કર્યા છે.
તો કાંઈ આવી કાલ આવું તો પ્રફુલાબા ભેગું.
કલુ છે એટલે અહીંયા આવી, લગ્નમાં તો અહીંયા જ રહેતી.
દેખ, એટલે આ રમેશભાઈ ઢારો બોલે તા ઢારો વળી નવી મીઠાઈ કઈ કાઢી ભાખરવડ હોય. મેં કીધું વળી કંઈક ભાખરવડની નવી મીઠાઈ નથી ને?
નવીન જ છે આ.
એવું છે? ચાલો ને કાલ ખબર પડી જાય.
ખાવું એટલે ખબર પડી જાય.
હા, અત્યારે ચાલુ છે ને બનાવવાના, આપણે ઈ જોઈ લેવું.
અત્યારે ખીચડી ને સેવ ટમાટાનું શાક, પરોઠા, સંભારો પોપૈયાનો.
હાલો, હમણાં રસોડામાં જ આટો માર લે.
મારી આવો ચાલુ જ છે, તો અમારા રસોઈયા કામ કરે છે.
હવે આપણે ચા પાણી પીને નીકળી ગયા વિસાવદર ગામમાં ખરીદી કરવાના. આપણે જ્યાં જઈએ ત્યાં ખરીદી તો ભેગી જ ઊભી. એમાં અમારી હિન્દુબેન તો પહેલા નંબર, કારણ કે એ તો યોગી શરબત વાળા ફેક્ટરી વાળા રે, એનો તો હું વાંધો, લેવાનું જ હોય નહીં.
શરબતની ફેક્ટરી હાલે, પૈસાની થોડી હાલે છે.
એ પૈસા જ સપાય છે યોગેશ કુમાર. એટલે અમે બધાય જયશ્રી ગામમાં ને આપણે વિસાવદર તો બહુ ગયા હતા, પણ ત્યારે મારા બાપુજી જીવતા ને ત્યારે પેમ્પરા રહી ને ત્યારે વિસાવદરની ખરીદી બહુ કરી. પણ હમણાં 15 વર્ષ થયા તો આપણે ગયા જ નથી વિસાવદર. પછી આવવાનું ન હોય બરડિયા કે હા, પછી નથી આવ્યા.
પછી નથી.
એટલે હવે જૂની યાદ તાજી કરવા કઈ લેવું કે નહીં લઈ, પણ બજારમાં આટો મારવા તો કીધું જાવું જ છે.
આવ્યા.
તઈ જ કીધું કા.
હા, આપણું નક્કી જ હતું, ફોનમાં વાત થઈ ગઈ હોય અમારે. ને આપણે રંજનબેન નો દીકરો રુદ્ર હેવી ડ્રાઈવર થઈ ગયો છે. આપણે બધા ગામમાં મૂકવા આવે છે. કેમ રુદ્ર? રુદ્ર છે નાનો પણ ડ્રાઈવર એવી છે.
બસ અહીં ઉતાર દેતા છે બસ.
હવે જો આપણે આવી ગયા, હવે આપણે આજ બધી ખરીદવા જ આવ્યા છે. આપણે વિસાવદરની બજારમાં બહુ ખરીદી કરી હિન્દુબેન. આપણે વિસાવદરની બજારમાં જો અત્યારે એટલો ટાઈમ થઈ ગયો, આપણે ઘણી દુકાને જોયું અને ઘણું લીધું અમાર રંજનબેન.
ટ્રાફિકમાં શું?
હા, હવે આપણે ગામ ફરીને આવી ગયા રસોડામાં વિનુ કાકા પાસે. આપણે વિનુ કાકાએ હું રસોઈ બનાવી ની રસોડામાં જોવા આવવું જ પડે.
ગામમાં ફરી આવ્યા,
હા, ફરે અડધું વિસાવદર લઈ લીધું. અરે અમે જઈને મોરી વાત ભાઈ.
2000 રૂપિયા લીધું.
હા.
આ ધારાનો થાબો જો.
હા, મોહન થાળનું. હા.
આમાં ખીચડી લઈ.
ખીચડી ખીચડી જ ખવડાવશો કે બીજું કઈ રાંધ્યું છે? સેવ ટમેટા. તો પરોઠા કયા બનાવશો? હા, ટમેટાનું શાક તો સરસ, કઈ ઘટે નહીં. ને અહીંયા સંભારો, પણ પરોઠાનો લોટ બંધાઈ ગયો છે. અને અહીંયા આપણે મોતીસૂર લાડવા, એ તો આપણે વિનુ કાકાની મીઠાઈ ફેમસ થઈ ગઈ છે. એટલે જો અહીંયા બધા ગુંદી ભાંગે છે, એટલે આપણે ગુંદી ભાંગવા લાડવા વાળે.
પણ તારે તારે મોતીસૂર ન થઈ હોય કે હોય મોતીસૂર કરવો તે ભાંગવા નથી લાગતી લાડવા.
હાલો, બેહું જ છે ભાઈ.
તારે થઈ હોય કે મોતીસૂર કરવા, મોતીસૂર કરવા.
આપને ભાવે બહુ મોતીસૂર.
આથી વાય એટલે જ કરાવીશો તું પાછી ભાંગતી જ નથી બુંદી.
હાલો હાલો, પણ ગુંદી ભાંગો એટલે લાડવા વરવી. હા, આપણે ક્યાં શું કરશે, અત્યારે ખાઈ લઈ. હા, તમારે ઉપાધિ કરવાની. લાડવામાં પહેલા તો આપણે ગુંદી અને આમાં પાછું ઘી નાખી દીધું. ઘીની સુગંધ એકદમ સરસ આવે ને. હવે આપણે નાખી દીધી કાજુ બદામ. અને કાજુ બદામ આપણે ભાઈની ઘેરે તો ઉણપ હોય જ નહીં, જો થાળી ભરીને જ નાખવાના. એટલે લાડવા આમ ખાતા રહી જાય. કેમ ભાખરો વાળા મહેમાન, પાછું મોસા ને સસરા,
ડબલ છે ભાઈ અમારે.
એટલે ડ્રાયફ્રૂટ થોડાક જાજા નાખવા પડે.
રવિયાને રસોઈ બનાવવાની છે ને રવિયાને ખાવાની છે.
ખાવાની છે હો. અને હવે આપણે આ એલસી ને જાયફળ.
એને બાપ દીકરો બે એક ના જમાય.
હા ભાઈ, ભાખરવડના જમાઈ, આ મારા ફુવા.
એ રવિયા.
ઈ રવિયાન જમાઈ, આ રવિયાન જમાઈ.
ટોપરું તો નાખવા દે તું.
હા, ટોપરું નાખવા દે. હા, હજી નાખવાનું છે. હવે નાખી દઈએ આપણે મેન મોતીચૂરમાં સ્વાદ હોય ને તો ખમણનું, એનો જ સ્વાદ આવે ટોપરાનો જ. એટલે આપણે ઈ વિનુ કાકાની ભત્રીજી શું એને પૂછી આવી.
જોઈએ વિનુ કાકાને પૂછી નાખી લાડવા વધી જાય ને વસી.
કાંઈ નહીં થાય. હવે આપણે વારી આવી રીતના પીંડા અને પછી વારીશું લાડવા. અને અમે બધા મામા ફઈના ભેગા થયા હોય ઘટે જ નહીં. નહીં રંજનબેન, ઘી તો નીકળે જ ને.
જો ઘી નીકળે કે આમ
એમ તો ગમે એમ તો વીકવાનું રસોડું રાંધે પડે ને રવિયા. દાડો મામાને હારું લાગવું છે ને.
હા. છે ને.